વાવ વિધાનસભામાં જેમ જેમ પેટા ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય ડખા પણ વધી રહ્યા છે. કોંગ્રેસમાંથી ટિકિટ કોને મળશેના સવાલ વચ્ચે ઠાકરશી રબારીની નારાજગીની વાતો ફરતી થઈ હતી. ઠાકરશી રબારીને ગેનીબેન ઠાકોરના સત્કાર સમારોહમાં મંચ પર સ્થાન નહોતું મળ્યું. કોંગ્રેસની કાર્યપ્રણાલી સામે સવાલો થયા હતા. ઠાકરશી રબારીએ ગેનીબેન ઠાકોર માટે ખૂબ જ કામ કર્યું, આમ છતાં પણ ઉજવણીના સમયે કેમ તેઓ નીચે બેઠા હતા તેવા સવાલોએ જન્મ લીધો. આ વચ્ચે ધાનેરા ખાતે ગેનીબેન ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂતની હાજરીમાં ઠાકરશી રબારીએ મોટું નિવેદન આપ્યું છે. સાંભળો શું કહ્યું.
બધાનો હરિસિંહજીનો ખૂબ ખૂબ આભાર કે ચૂંટણીમાં સતત અડધી રાતે હરિસિંહજી બધા ફોન કરતા કે અહીં આવવું પડશે, અહીં આવવું પડશે ડામરાજી, એવી સતત ચિંતા કરતા હતા. congress સમિતિના સૌ મોભીઓ અને ધાનેરાની ધરતી ઉપરથી આપ સૌને નમન વંદન કરું છું કે આપે ચૂંટણીમાં અહીંથી જ રણસિંગો ફૂંક્યું તો અહીં દર્શન કર્યા હતા અને જે આપે માહોલ બનાવ્યો તે સમગ્ર ગુજરાતને જિલ્લામાં બનાસકાંઠાનું નામ ગુંજતું કર્યું, ત્યારે ધાનેરાની સર્વ સમાજને નતમસ્તક નમન ને વંદન કરું છું. આપ સૌનો દિલથી આભાર માનું છું. આ ઉપર બેઠા એ આપ સૌના પ્રતાપે છે. રૂડા ને રૂપાળા અમે નથી, રૂડા ને રૂપાળા આપ સૌ અમે બેઠા તમે છો, એના કારણે જ આ બધા અમે સ્ટેજમાં બેઠા છે. એટલે તમને વિશેષ નમન, તમારો સૌનો અધિકાર છે. ઘણા બધા રોડ રસ્તા તો હશે, પણ હું બેનને પણ વિનંતી કરું છું, બેન ધાનેરામાં રોડ રસ્તા ઓછા હાલશો તો ચાલશે, પણ અમારો પ્રાણ પ્રશ્ન પાણી છે. પણ જળ એ જ જીવન છે દિનેશભાઈ, અને પાણી માટે નેનાવા સુધી સીપુ ડેમમાંથી લાવવું પડે કે નર્મદા કેનાલમાંથી લાવવું પડે, આ ધાનેરાની ધરતીને લીલીછમ કરવા માટે પોથાવાળા હોય, દોતીવાળા હોય, આ વિસ્તારને પાણી મળે એના માટે સતત આ સૌ મોવડી મંડળ લડશે ને આ જનતા પણ લડો તો જ દિનેશભાઈ થાય. આગેવાનો રજૂઆત કરે, અમારા કિસાન congress વાળા ઘણા લડતા પણ તમે ભેગા જ ન છો. પેલા રાજ લેવા માટે માથા કાપવા પડતા, આજે રાજ લેવા માટે માથા ભેળા કરવા પડે. પાણી લેવું હોય તમારે માથા ભેગા કરવા પડે. તમે સૌ તૈયારી કરીને ખેડૂતો લડજો. તમે કપડાં થેલો હરિસિંહજી ભરીને આવશું. ધાનેરા માટે જેટલું લડવું પડે પાણી માટે લડશું, એ આપ સૌને વિનંતી કરું છું. અને કેપી સાહેબ, તમે તો જૂના છો, જોયું છે ભરતસિંહ, પણ આ સંસદ કે ધારાસભ્ય ચૂંટાઈને માતર લઈને આવે એવું પહેલી વાર બન્યું છે. એટલે દરેકના મોઢા મીઠા થાય, માતર લઈને આવે. આ જિલ્લાએ બનાસની બેન હીરાજી કીધું હતું, એ સાચા અર્થમાં બનાસની બેન થઈ અને દરેક તાલુકે તાલુકે માતર ખવડાવે છે. અને આ માતર જેવું મીઠું કાયમી આ વિસ્તારને સમગ્ર જિલ્લામાં થાય એવી આપ સૌને મોંમાં ધણીને પ્રાર્થના કરું છું અને આપને ખાતરી આપું છું.
કે બે હજાર સત્તરથી આમ તો બહારથી પણ વાવ વિસ્તારમાં છે, તમે બધા વાવ વિસ્તારના ભરોસે અમે બધા કહેતા બેનથી થાય તો સારું કરશે રૂપાભી, પણ કોઈનું ખોટું કરતા નથી. આ સિદ્ધાંત છે જેના કારણે આપણે આજે દિલ્હી સુધી પહોંચ્યા છે. કુદરતનો અને બેનના સ્વભાવ હતો કે આપણાથી થાય તો કોઈનું ટોપો કરવું, હાલા ભલા પ્રસંગે જવું, પરંતુ કોઈનું ખોટું તો ન જ કરવું. તમે સમાધાન કરો, શીરો ખાવા આવવાનું, પણ ભાઈ ભાઈ સમાજ સમાજ લડતા હોય ત્યાં ક્યારે આ congress કે મોવડી મંડળ રસ નથી લેતું. હમણાં ગુલાબસિંહ કહેતા હતા કે મીડિયા કહેતું તો નારાજ છે, પણ ગુલાબસિંહ હા નારાજ હોય ને તો લગભગ કોઈ તમારું બેનનું હું નારાજ થયું કોઈ મોને એમ નથી. એટલે મીડિયા ગપગોળા રૂપાભાઈ ચલાવતા હોય, કોઈ નારાજ નથી હોતા. ડોમરાજી ડોમરાજીએ કીધું ભલે ત્યાં બેઠા ત્યાં બેઠા, મીડિયા ચલાવી લીધું. એટલે એવું કોઈ હોતું નથી, congress પાર્ટીમાં કોઈ નારાજ નથી હોતું. એટલે આપ સૌને વિશેષ ના કહેતો, આ ગુલાબસિંહ હમણાં કહેતા હતા કે પહેલા એમ કહેતા કે આપણે તો વિકાસ કરવો થોડા મેણા લગ્નમાં જાય, પણ હવે હમેના આગેવાનો ઉજવણામાં જવા માંડ્યા અને મેણામાં જવા માંડ્યા. આ કોંગ્રેસની તાકાત છે. ત્યારે આપ સૌનો સર્વ સમાજનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ઠાકરશી રબારીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે તેઓ નારાજ નથી. વધુમાં કહ્યું કે હું ગુલાબસિંહ અને ગેનીબેનથી નારાજ હોઉં તે લોકો માને પણ નહીં. ટૂંકમાં ઠાકરશી રબારીએ ગેનીબેન ઠાકોરની હાજરીમાં જ પોતે નારાજ ન હોવાની વાત કહી દીધી છે. અંતે ઘીના ઠામમાં ઘી ઠર્યું છે. આપને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોર સાંસદ બનતા વાવ વિધાનસભાની સીટ પરથી તેમણે રાજીનામું આપ્યું. વાવ વિધાનસભામાં પેટા ચૂંટણી થશે ત્યારે સવાલ એ છે કે કોંગ્રેસથી ઉમેદવાર કોણ હશે? ઠાકરશી રબારી તે જ ઉમેદવારોની રેસમાં હાલ ચાલી રહ્યા છે. જોવું રહ્યું કોને ટિકિટ મળે છે. Bureau report, Gujarat Tak.